હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને ફેસબુક કોન્ટેન્ટ મોનેટાઇઝેશન વિશે જણાવવાનો છું કે ભાઈ, જો તમારું કોન્ટેન્ટ મોનેટાઇઝેશન બાકી છે, પાછલા કેટલાક સમયથી વેઇટિંગ લિસ્ટમાં પડી રહેલું છે, ઓન થતું નથી, તો મિત્રો, તમારે આ વિડીયો જોવો ખૂબ જ જરૂરી છે. કારણ કે વિડીયોની અંદર મિત્રો, હું તમને એક એવી સેટિંગ જણાવવા જઈ રહ્યો છું જે સેટિંગને ઓન કરવાથી જ 100% મિત્રો, તમારું જે ફેસબુક કોન્ટેન્ટ મોનેટાઇઝેશન છે ને એ ઓન થઈ જશે. તો મિત્રો, વિડીયોને ખાસ છેલ્લે સુધી જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચાલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો મિત્રો, તમારે શું કરવાનું છે કે ભાઈ, જો તમારે કોન્ટેન્ટ મોનેટાઇઝેશન જોઈતું હોય તો એવી કઈ સેટિંગ છે જેને ઓન કરવાથી તમને મોનેટાઇઝેશન મળી જશે? તો એના માટે મિત્રો, તમારે શું કરવાનું છે કે ભાઈ, ફેસબુક ઓપન કરી અને પ્રોફેશનલ ડેશબોર્ડ છે એને ઓપન કરો, ઠીક છે? જેવું તમે ઓપન કરશો મિત્રો, અહીંયા થ્રી લાઇન છે ત્યાં ક્લિક કરો. ક્લિક કરશો એટલે ઘણી બધી સેટિંગ ઓન થઈ જશે. અને ચાલો મિત્રો, હવે હું તમને મોબાઈલની સ્ક્રીન ઉપર લઈ જાઉં અને ત્યાં તમને બતાવું કે ભાઈ, કઈ રીતે કઈ એવી સેટિંગ છે એને ઓન કરવાથી તમને ફેસબુક કોન્ટેન્ટ મોનેટાઇઝેશન મળી જશે.
તો મિત્રો, પ્રોફેશનલ ડેશબોર્ડ ઓપન થઈ ગયું છે. હવે અહીંયા થ્રી લાઇન પર ક્લિક કરું છું. ક્લિક કર્યા બાદ નીચે સ્ક્રોલ ડાઉન કરો તો સેટિંગનો ઓપ્શન તમને મળી જશે, એના ઉપર ક્લિક કરવાનું છે, ઠીક છે? જેવું તમે ત્યાં ક્લિક કરશો મિત્રો, ઘણી બધી સેટિંગ ઓપન થઈ જશે અને નીચે આપણે પેજ સેટઅપ લખેલું છે એના ઉપર ક્લિક કરવાનું છે. જેવું ત્યાં ક્લિક કરશો, જો મિત્રો, અહીંયા નવું પેજ ઓપન થઈ જશે અને જો મિત્રો, અહીંયા પેજ ટાઈપ લખેલું છે એના ઉપર ક્લિક કરવાનું છે. અને જો બિઝનેસ હોય ને તો ક્રિએટર પર ક્લિક કરી અને સિલેક્ટ કરી લેજો અને એના પછી નીચે help મી ચૂઝ લખેલું છે એની ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ મિત્રો, આ જે ત્રણ સેટિંગ તમને દેખાય છે, મોનેટાઇઝ, બિલ્ડ કમ્યુનિટી અને એફિલેટ સેલ્સ, એના ઉપર ટીક લગાડવાનું છે. આને એમનામ જ રહેવા દેવાનું છે અને નીચે નેક્સ્ટ લખેલું છે એના ઉપર આપણે ક્લિક કરવાનું છે, ઠીક છે? જેવું ક્લિક કરશો, સેટિંગ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે, કન્ફર્મ કરી લેવાનું છે.
તો બસ મિત્રો, આ ત્રણ જ સેટિંગ તમારે ઓન કરવાની હતી. હવે 100% તમને ગેરંટી આપું છું કે ભાઈ, જો તમે ફેસબુક ઉપર સારા કોન્ટેન્ટ બનાવશો, સારા પોસ્ટ કરશો, તો તમને 100% ફેસબુક દ્વારા જ્યારે રિવ્યૂ કરવામાં આવશે તો તમારા એપ્લિકેશનને 100% અપ્રુવલ અપાશે અને મિત્રો, તમારું કોન્ટેન્ટ મોનેટાઇઝેશન છે 100% ઓન થઈ જશે.